હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જશો? તો હાલ અત્યારે આપણે મોગલ ધામ ભગુડા દર્શન કરવા આવી ગયા છે, મોગલ માના દર્શન કરવા. તો અહીંયા આપણે જે ડુંગર ઉપર સિંગાળી ખોડિયાર માતાજીનું મંદિર છે જે ઉપર છે, અને અહીંયા મોગલમાનું મંદિર છે. તો પહેલાં આપણે મોગલ માના દર્શન કરી આવીએ અને પછી આપણે જવાનું છે અહીંયા. તો ચાલો પહેલાં મોગલ માના દર્શન કરી આવીએ. jay ma mogal. તો આપણે ભગુડા દર્શન કરવાના છે, તો ચાલો હવે દર્શન કરી લઈએ. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો ટ્રાફિક, દર્શન કરવાની લાઈન. તો તમે ફૂલ ટ્રાફિક છે મિત્રો, જો તમે. જો મિત્રો ભગુડામાં ટ્રાફિક. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે પ્રસાદી લેવાની છે. તો ચાલો લઈ લઈએ પ્રસાદી. જો તમે અહીંયા પ્રસાદી છે, તો પ્રસાદી લઈ લઈએ. jay ma mogal. તો આપણે ભાઈ ડીશ લઈ લીધી છે ને આ બેનો જો સેવા આપી રહ્યા છે. જો તમે તો મિત્રો આપણે પ્રસાદીની ડીશ લઈ લીધી છે, મેહુલભાઈ લઈ લીધી છે. હવે ક્યાં બેહવું? અહીંયા જ બેસી જવું ને. ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે તમે જોવો છો પબ્લિક, આજે પબ્લિક વધારે છે ને જમવાની વ્યવસ્થા પણ બહુ સરસ છે. લઈ લીધી ને મેહુલભાઈ પ્રસાદી? તો હવે જઈએ બહાર. તો ચાલો હવે જઈએ બહાર. વિડીયોમાં એન્ડ સુધી બનાવી લેજો, વિડીયોમાં મજા આવશે. વિડીયોમાં ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, તમે જોઈ રહ્યા છો અલગ અલગ બધા સ્ટોલ છે ઘણા બધા. જુઓ તમે, એ ઓલી બાજુ પણ છે સ્ટોલ. જો આ બાજુ સ્ટોલ છે, અહીંયા પાર્કિંગ છે. જો આ બધું પાર્કિંગ છે. ફાઇનલી મિત્રો, આપણે મોગલ માના દર્શન કરી, જે ડુંગર ઉપર સિંગાળી ખોડિયાર માતાજીનું મંદિર હતું ત્યાં પહોંચી ગયા છે. ગાડી અહીં પાર્ક કરી છે, કેમ કે અહીંયા બધી ગાડી પહોંચે ને એટલું જે છે ને એ આપણે ચડીને જવાનું છે. તો ચાલો જઈએ. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે ને અહીંયા તમે વ્યૂ જો, મસ્ત નજારો છે. જો તમે, મસ્ત નજારો છે. જો આ જે નજારો નીચેનો છે ને એ મિત્રો મોગલ માતાના મંદિરનો છે. જો તમે પાર્કિંગને આપણે જે પહેલાં વીડીયો બનાવ્યો ને એવડું એ છે. જો અહીંથી નજારો કેવો આવે છે, જો પાર્કિંગનો. આ જે છે એ મંદિર છે. જોવો તમે, મસ્ત લોકેશન છે. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને નીચે ઉતરી ગયા છીએ અને ત્યાં એમ કહેવાય છે કે જે ખોડિયાર માતાજીનું મંદિર હતું ત્યાં વીડીયો શૂટિંગ અલાઉડ નહોતું, એટલે આપણે વીડીયો શૂટિંગ નથી કર્યું. બાકી તો મેહુલભાઈ ઉતરી જશે. તો હવે મેહુલભાઈ ભાગવું કે?
હા, ભાગી.
તો મેહુલભાઈ કહે છે કે હવે ભાગીએ ઘેરે. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં jay ma mogal લખી નાખજો. તો ચાલો બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.